રામ રામ ને જય દ્વારકાધીશ. કેમ છે બધા મજામાં? નવો વ્લોગમાં મિત્રો સ્વાગત છે. હાલો આપણે જો ગામ જવું હોય તો વિવાહમાં જવાનું છે, લગ્નમાં તો નીકળી ગયા ગાડી બારી. હમણાં ચાલુ જ છે કાયમ લગ્ન. બાઈઓ હવે તૈયાર થાય એટલે રેડી.
હા, એ થઈ જાય ને એટલે.
હાલો જાવું ને, હાલો ઝડપ કરો.
એ તાર ઉપાડી. કોણ આવ્યું?
એ કોણ દેખાય? હે આ કોણ દેખાય?
કાવ્યા. કાવ્યા છે કે કિયા? હે, કિયા ને કિયા કે કિયા
ઓહો એ એ જતા ગાજર ઝીકે એમ. ક્યાં કિયા? બાય બાય.
કિયા કે
જતા મહેંદી તા જતા રે. હે દેખાતા મહેંદી.
કે દેખાડજે
ઓહો વાહ ભાઈ વાહ, જતા ફૂલ મોજમાં છે અટાણે. સારું મિત્રો, આપણે જો આગળ ગામ ગયા હતા, વિવાહમાં ગયા હતા, અટાણે આવ્યા બરાબર.
ઓલી વાત.
અને સીધા સીધા છે ને જીરામાં ચક્કર મારવા આવ્યા. જીરાનું હવે છે ને ઉપાડવાનું પ્રોસિજર કરવી છે. જો મહિનો પાકવા જો આવું છોટું થઈ જાય છે બધું બરાબર. આ મીંડું ખિસકોલી કલર આવવા જો પછી આ લીલું લીલું એ ઘણું છે, પણ હવે છે ને ઉપાડવાનો આને ટાઈમ આવી ગયો. કૂતરા જલસા મારે છે બરાબર. આપણે છે ને શિયાળુ મોસમની પહેલી પહેલી મોસમ માંડી આવો, કાલથી આને મુહૂર્ત કરી દેવું ઉપાડવાનું. તો છે ને આપણે ધાણામાં ચક્કર મારવા આવ્યા, વાં જીરું જોયું અને જીરું હવે ચાલુ કરવું જશે. એટલે મેં કીધું હાલો ધાણામાં છે ને ચક્કર મારી આવી. જો ફૂલ હરવા પડી ગયા હાવ બરાબર. અને ફાલે મિત્રો આવા કંઈક આવ્યા છે આપણે ધાણા. જો જે આ ઘા છે બધો ફૂમકી બારી નાખી જરી, ફૂમકી ઘણી બધી બારી નાખી જરી. જાકરનો છે ને પેલા ઠાર ને જાકરને આવ્યું હતું ને આ એનો ઘા છે બરાબર. પણ મસ્ત છે, સારું છે ધાણામાં વાર જીરા કરતાં સારું છે. તો આવા કંઈક ફૂલણા આવ્યા છે. તમારે બધાને કોઈની ધાણા હોય અને કેવું પોઝિશન હોય તો જરા કોમેન્ટમાં કહેજો મિત્રો. અમારે આ પોઝિશન છે જો ધાણાનું. રામ રામ ને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં મિત્રો સ્વાગત છે. આપણે જો જાવું આજ લાલપુર છે ને, ઠેલી આપણી ભરાઈ ગઈ ટિફિનની બરાબર. અને જો ચાંદલા કરવાને હાલે ગાયુંને. હા આજ હવે છે ને જેથી તમે બાંધી લેજો. અને જો આ ટાણેમાં બિચારું કુંડીમાં પડી ગયું રમતું કરતું કરતું થઈ રહી રે એ ભફનો હું વાહે દોડતું દોડતું ગયું કુંડીમાં સીધું.
ટોલા છે તો તો વાંધો નહીં, જતા કતરાય મારા સામે. તો સારું હાલો મિત્રો, જઈએ લાલપુર, જો જીરામાં દવા છાંટવી ને એ જોઈએ કેવું જીરું છે, શું છે. તો સારું મિત્રો, આપણે આવી ગયા જો સીધા છે ને બગીચામાં ચક્કર મારીને નીચે જાઉં આપણે જીરું જોવા. જોવે કે આ મસ્તીનો આંબો આવ્યા, આ નથી આવ્યા, બોલો આ આંબો નથી આવ્યો, ઓલો નથી આવ્યો, ઓલા બે આંબા નથી આવ્યા, અને નાનો આંબો આવ્યો જોઈ લ્યો, જોરદાર આવ્યો. આ ચીકુની રોનક જોઉં મિત્રો, જોઉં ચીકુ જોઈ લ્યો આવ્યા, આવડી તો મોટી ચીકુડી છે પાછી, કંઈ ઘટે જ નહીં એવો ફાલ આવ્યો આજુ ઘરે જોરદાર ચીકુનો. જો હવે પાકે કેદી, હજી છે ને ઝીણા બહુ ઝીણા, એટલે વાત જવા દે. જો કૂતરાઓને જલસો થઈ પીડ્યો આવ છાંયે, બરોબર. ચીકુ આમાં જો આવ્યા ગજબ ના આવ્યા એમ, કઈ ન ઘટે એવા ચીકુ આવ્યા. ઓલી છે ઓલી છે ને ઉપર, એમાં બહુ આવ્યા જોરદાર જોવા જતા હવે ડાયરેક્ટ ભાંગી પડે ને એવા ચીકુ આવ્યા. બાકી હવે કેરીનું કંઈ નક્કી નથી, કેરીમાં શું થાય. આંબા છે ને હજી તો નથી ફાલ બેઠો આંબામાં, જોવાય હવે શું થાય. આ છે ઉપરના કટકાનું મિત્રો જીરું જો, આ હવે છે ને પાક તણી માંડું આવવા, પીરું માંડું પડવા. જે ઉપરનું કટકું છે અને આ છે નીચેનું, એમાંય પીરું પડી ગયું જો. તો આવું કંઈક છે મિત્રો આપણે જીરું જો. હજી આને છે ને એકાદો ફુવારો જોશે દવાનો, કારણ કે હજી કાચું છે જો. દાણે સારું આવ્યું છે, દાણે એટલે જોરદાર એમ, અને બગાડનું બહુ નથી આમાં કંઈ. હજી તો સારું છે મિત્રો, પણ આ જીરાનો કોઈ ભરોસો નહીં, ગમે ત્યાં છે ને પલટો મારી શકે. જુગાર કેમ હાલતો હોય ને જુગારમાં પલટો મારી શકે એમ આ એ મેચ છે ને એક જાતનો મેચ છે, મેચમાં ગમે તે પલટો લાગી શકે એવું છે કામકાજ આનું બધું, બરાબર.
જો, અને એ વાત તો ઠીક ધોકડની છે, ઓલું ગુંડું ધોકડનું ગુંડું છે ને કે આ ધોકડનું છે તે મિત્રો ગુંડું દેખાય ને અટાણે આપણે એમ થાય કે જીરામ કાર્ય ન આવ્યું હોય એવું લાગે, ડર સબકો લગતા હે એવું લાગે કામકાજ છે. આવું જીરું ને આમાં જો કાર્યો આવે તો બીક તો લાગવાની જ છે મિત્રો. એટલી એટલી દવા અને ચડાવી આમાં અને એટલી રન રેટ ચડી ગઈ આમાં કે કોઈ સીમા જ નહીં. બરાબર. જો જ્યાં ગુલાબી હવે થાય રહી રહી છોટું. અને આમાં શું છે, ઘણા માણસો જીરું આવ્યું ન હોય કોઈ દી એ એમ કહેતા હોય કે આવા બધા કેમ બીએ, પણ આ છે ને અઘરી વસ્તુ છે, એટલે આમાં બીક રાખવી જરૂરી છે. બરાબર. જુગાર જેવું જ કામકાજ છે. જુગારમાં કેમ બીક લાગતી હોય કે ભાઈ બાજી આવીએ કે નહીં આવે. બંધ બાટલી છે આ તો બધી બંધ બાટલી હાલે, આ ખુલે નહીં ખબર પડે. તો જો આ તો છે ને પાકતણી ઉપર આવી ગયું ઉપરનું. જો આ એક વાઢડી છે ને આખી, જો પીરું પડી ગયું. ઓલું જીરું છે ને એ કાચું છે હજી સહેજ ઓલી વાઢડીમાં. બાકી આ તો હવે છે ને બે પાંચ દિનનું મહેમાન છે. આ મોટા કટકા મિત્રો જો પાકવા માંડ્યું, જો આ દાણે ફૂલ ચડી ગયા અને પીરું મીંડું થવા ગયા. અને આમાં ઓલી એટલી વાઢડી છે ને એ જો બધું પાકી શહેરમાંથી, એમનું ઓલું છે ને બધું હુકાણું. એ તો આ તો હમણાં ઉપાડવું જોઈએ આ જીરું છે ને, આને તો હજી વાર લાગીએ, એકાદો ફુવારો મારવો છે હજી. જો તો મિત્રો જો ચીકુ છે ને ચાલુ કરી દીધા ઉતારવા, જોતા ઊંચો તો થર પીડ્યો છે ચીકુનો. અને આ નીચે જો બધા તોડી તોડી અને છોકરા જો આ બે કામના બહુ છે, વિષ્ણુ ને બે ચીકુ બોરા છે, પણ આમાં છે ને ચીર બહુ નીકળે એટલે તોડી તોડીને મેં કે તમે નીચે નાખી દો. જો નીચે પડી જાય ને એટલે છે ને વાંધો ના આવે, નકર તો આ કાચા ચીકુ અઘરા લાગે. મિત્રો ચીકુ તો બહુ આવ્યા, આંબા નથી આવ્યા. આંબાનું શું થાય હવે, આંબા જો આવીએ ને તો આવા જ આવીએ, પાછળ આવે તો ભલે એક મોર ન થાય. હું જો આ ઝીણકા આંબામાં આવ્યું, બાકી ઓલા એકેય આંબામાં નહીં. બરાબર. ત્યાં બધા આમાં છે ને સીતાફળ છે, સીતાફળ એને હમણાં ફાલ મૂકી દીધો હાવ. આ છે મોસંબી સંતરું, બરાબર, એ બધા ફાલ મૂકી દીધો. આ બધા છે ને કોરમાં છે ફૂલ જો. બાકી ચીકુડિયું છે જોરદાર અમારે, જબર જબરજસ્ત. ત્રણ થડ છે પણ બહુ જોરદાર છે.
અહીંયા એક કુંદો રાખ્યો છે જો. શું થયું ભાઈ? વાહ ભાઈ વાહ, જો હું તોડતો ગયો ને આ ભરી નાખ્યું, જબ જોરદાર જબલું ભર્યું. હાલો ભરતા જાઓ. એ વાહ છે જો, વાહ વાહ, ઈ જ નહીં બાકી અહીંયા રેડી તોડાયેલ નથી અહીં હો. તો હાલો આપણે મિત્રો નીકળવું. જો પોપિયાની ગજબની મોટાઈ થઈ ગયો, જબરજસ્ત પોપિયા. એક ઓલી પોપડીમાં છે જો જોરદાર, અને આમાં ત્રણ પોપડી છે, એક અહીંયા છે જો નાનકડી. આ પોપિયું તો બહુ જબરજસ્ત છે જો. એ શું થાય હવે? આ તૂટી ગઈ. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો આની જબર કેમ કંઈ ઘટે નહીં, જબરજસ્ત પોપિયું છે. તો સારું હાલો આપણે હવે છે ને નીકળવામાં છે, એ બધું કમ્પ્લીટ થઈ ગયું. અને એક આ પોપિયું સારું છે ને લેતા જઈએ બરાબર.
ચાકવા જોઈ રહ્યા.
ચણિયા બોર જોરદાર. એ તો બોયડિયું આવ્યું ને, પણ હવે એટલા તો ઘણા વીણાઈ ગયા, એટલા વીણી ગયા તા બીજા એટલા તો ખાઈ શકીએ કે આ ચણિયા બોર છે ને કેટલા વીણી શકીએ આપણે, ખાઈ શકીએ ને એટલા બરાબર.
આટલા જ લઈ આવ્યા. આટલા ખાતા શું થાય?
કે એ એક વીણ્યું તો બીજાનું મન થઈ જાય કે હાલો મોઢામાં નાખી લઈએ, એટલે એમ બીજું કઈ નહીં.
વીણવા હે ને અઘરા બહુ લાગે.
હા, અને બાકી આજે ચીકુની ઠેલી ભરી આવ્યો.
મને લઈ ગયો હોત તો બોર વીણત છે.
હા, ચીકુ કીમાં રાખી ચીકુ હવે?
અમે રાખી દે ને અડધા અમી દે દઈ દે.
હા, હમલાને દઈ દેજો ને. બાકી છે ને કાચા છે, ચાર પાંચ દીના પાકીએ, એમાં પાકલ એક નથી.
સો હાથ દી કે
ફાલ જોરદાર આવ્યો પણ છે ને પાકલ નથી ટૂંકમાં.
ઈ છે ને નકર ભારવાતા પડે.
હમ ફારવા પડે, કોથરામાં નાખા. જો ચીર છે ને આમાં તોયડા ને ચીર બહુ આવતો હતો, અટાણે એવો બંધ થઈ ગયો છે.
ઈ તો બહુ હોય આમાં. આમાં પાકતા નથી.
હમ કોથરામાં ભરી ને તો પાકી જાય.
હા, ઈ તો ભરા. મને તો એમ થાય ખાટા થઈ જાય.
હમ ના, લુગડામાં પેલા તોડી તોડીને હેઠા નાખ દીધા બધા, પછી જીરીક વાર કહીને ભર્યા તઈ થયું, નકર તો ચીરામાં બહુ નીકળે. તે સારું મિત્રો, આજનો વિડીયો હવે અહીંયા પૂરો કરીએ. કાલના નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ.